હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું કેરીનો શીરો. તેના માટે મેં અહીંયા આ બે જે કેરી આવે છે એકદમ પીળી આવે તે લેવાની. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું અને આવી રીતે ઉપરની સાલ આપણે કાઢી લઈશું. જો તમે આવી રીતે, અને આવી રીતે આપણે પીસ કરી લઈશું. અને અહીંયા મેં કેરીના પીસ કરી લીધા છે આવી રીતે. અને હવે આપણે એને એક જારમાં ઉમેરી અને પ્યુરી બનાવી લઈશું. અને આવી રીતે મેં પ્યુરી તૈયાર કરી લીધી છે, જુઓ તમે. અને કડાઈમાં આપણે એક ચમચો ઘી મૂકશું. તમારે જેટલો શીરો બનાવવાનો હોય એ પ્રમાણે તમારે ઘી લેવાનું. અને અહીં એક વાટકી મેં રવો લીધો છે અને સૂજી પણ તમે કહી શકો તે ઉમેરી દેશું. હવે આવી રીતે આપણે શેકી લઈશું. જેમ આપણે રવો બનાવીએ છીએ ને, રવાનો શીરો બનાવીએ તેવી રીતે ત્યાં બનાવવાનો છે, પણ થોડીક રીત અલગ છે. આવી રીતે રવો શેકી લઈશું આપણે. અને તમારે તમારા પ્રમાણે જેટલો શીરો બનાવવો હોય એ પ્રમાણે તમારે ઘી અને રવો લેવાનો, એ પ્રમાણે કેરી લેવાનું. અને જો વધારે શીરો બનાવવો હોય તો તમે 3થી 4 કેરી લઈ શકો. તમને જેટલો સ્વાદ ભાવતો હોય એ પ્રમાણે લેવાની. અહીંયા મેં એક વાટકીનો શીરો બનાવ્યો છે અને એક ચમચો જેટલું મારે ઘી જોયું છે. તમારે જે પ્રમાણે શીરો બનાવવો એ પ્રમાણે તમારે ઘી અને રવો લેવાનો રહેશે. અને કેરી પણ તમારે વધુ સ્વાદ તમને ભાવતો હોય તો તમે 3 પણ લઈ શકો. અને આવી રીતે આપણે રવો શેકી લઈશું. ધીમા ધીમા ગેસે આપણે શેકવા દઈશું. અને અત્યારે તો કેરીની સિઝન છે એટલે તમે એકવાર આવી રીતે કેરીનો શીરો બનાવજો, બહુ સરસ બનશે. અને તમે જુઓ છો આપણો રવો શેકાવા માંડ્યો છે અને આમ એકદમ હલકો હલકો થઈ ગયો છે. જેમ આપણે રવાનો શીરો બનાવી તેવી રીતે આ પ્રોસેસ કરવાની છે. અને અહીંયા આપણો રવો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો.
અને હવે એમાં આપણે જે કેરીની પ્યુરી બનાવી હતી તે ઉમેરી દઈશું. અને ગેસ ધીમો કરી નાખવાનો. અને અહીં તમે જોશો, આપણે કેરીનો રસ ઉમેર્યો એટલે સરસ એક રસ બધું થઈ ગયું છે. અને હવે થોડુંક આપણે સ્વાદ માટે દૂધ ઉમેરી દઈશું. અને દૂધ તમારે ન ઉમેરવું તોય તમે સ્કીપ પણ કરી શકો, પણ દૂધ નાખવાથી એકદમ રવો સરસ બને છે. અને હવે આપણે ગળપણ માટે ખાંડ ઉમેરી દઈશું. તમે જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે જ લેવાનું. અને કેરી પણ થોડીક ગળી હોય એટલે જોઈને ઉમેરવાની. અને બધું આપણે મિક્સ કરીને થોડીક વાર માટે સીઝવા દઈશું. અને અહીંયા જો આપણો શીરો તૈયાર છે. અને હવે એમાં આપણે થોડુંક એલસી અને આ જાયફળ છે પાવડર તે ઉમેરી દઈશું, તેનો સ્વાદ પણ સરસ આવશે. અને અહીંયા મારો કેરીનો શીરો તૈયાર છે. જુઓ તમે, જોઈને પણ ખાવાનું મન થાય એવો બન્યો છે, એકદમ દાણેદાર. અને અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે અને થોડીક તૂટી ફૂટી લીધી છે ગાર્નિશિંગ માટે. અને ઉપરથી આપણે બદામ ઉમેરી દઈશું. અને અહીંયા મારો કેરીનો શીરો તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યો છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કેવી રીતે બનાવો તે પણ કોમેન્ટ કરી જણાવજો. અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.